કાનાભાઈ કુબાવત આજ રોજ રાજકોટના જુદા જુદા સંગઠન તેમજ બીજા અન્ય લોકો સાથે એકસાથે મળીને અમે તમે જોવો છો કે થોડા સમય પહેલાં જ જે બહુ બનાવ બન્યો જે આપણે ગેમ ઝોનમાં જે દુઃખનો બહુ બનાવ છે તો બસ એક અમે સામાન્ય બધે સંગઠનો એક સાથે મળીને અહીંયા રજૂઆત કરવા આવ્યા છીએ કે જે તેના આરોપીઓ છે તો તેને કડકમાં કડક તેને સજા થાય બીજું કે તેના જે પીડિત પરિવારો છે તો એને ન્યાય મળે અને જે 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 કોઈ પણ હોય મોટા નેતા હોય નાના નેતા હોય કે નાના આરોપી હોય કે એટલે કોઈ પણ હોય અધિકારી હોય તો એને કાયદેસર એની ઊંડી તપાસ થવી જોઈએ પોતાને સજા થવી જોઈએ બીજું કે અમારે કોઈ પાર્ટીનો કે કોઈ વ્યક્તિનો વિરોધ નથી ફક્ત ને ફક્ત અમારે જે ખરાબ લોકો છે એનો જ વિરોધ છે બીજું કે આ આ પણ હોય જે આરોપીઓ છે તો એની મિલકત મિલકત તમામ પીડિત પરિવારોને મળે એવી એક અમે માંગ બીજું કે આમાં કોઈ પણ અમને ઊંડી તપાસ થાય કે આવા બનાવ ન બને એવી અમે રજૂઆત સાથે અહીંયા કલેક્ટર ઓફિસે રજૂઆત કરવા આવ્યા છીએ લોકો અમને પણ ઘણા કહેતા હોય છે કે તમે અતાલ લગી ક્યાં હતા તો અમે એ લોકોને બસ એ જ કહી છીએ કે અમે કોઈ ભગવાન કે કોઈ સરકાર નથી માત્ર ને માત્ર અમે પણ એક સામાન્ય તમારી જેમ લોકો જ છીએ એક સંગઠનની હિસાબે કોઈ જો બ્લડની સેવા કરતા હોય કોઈ ગાયની સેવા કરતા હોય કોઈ યાત્રાની સેવા કરતા હોય આવી રીતે અવરનવાર બધા સેવા કરતા હોય ને બધા આવતા હોય તો એક લાગણી છે એ હિસાબે અમે એક રજૂઆત કરવા આવ્યા છીએ કે પીડિત પરિવારોને ન્યાય મળે અને આ લોકોને જે આરોપીઓ છે એને કડકમાં કડક સજા થાય એ હિસાબે અમે આ જે ન્યાય દેવી જે મૂર્તિ છે એની મૂર્તિ સાથે રાખીને અમે ત્યાં આંખની પટ્ટી સાથે અમે એ જ કહી છે કે તમે આ કેસ એવો છે તો આંખની પટ્ટી ખોલીને આ આરોપીઓને સજા આપો આ નરાધમોને સજા આપો એવી રીતે અમે આજે ન્યાય જે ગોપ જે છે એ મૂર્તિ લઈ આવ્યા હતા